જય શ્રી કૃષ્ણ. તો આજની રેસીપી છે એ લોકો માટે જેમને છે કબજિયાતની પ્રોબ્લેમ અથવા તો જે લોકોને લોહીની ઉણપ છે, એના માટે આ રેસીપી છે રામબાણ ઇલાજ. તો તમે જોઈ શકો છો બધા જ ગુજરાતીઓના ફેવરેટ અને શિયાળાની બેસ્ટ સ્નેક. તો અહીં સૌથી પહેલાં દૂધીનું ખમણ, પાલકની કતરી, મેથીની કતરી, આ ઉપરાંત લીલા મરચાં અને આદુ લસણની પેસ્ટ અને આ છે મીઠા લીમડાની કતરી. યસ, અહીં મીઠા લીમડાનો પણ ઉપયોગ કરીશું અને ડુંગળી, આ સિવાય તલ, લીંબુ અને પંચરત્ન એટલે કે પાંચ અલગ અલગ લોટનો ઉપયોગ કરેલો છે. અહીં આપણે ચણાનો લોટ, રવાનો લોટ, બાજરાનો લોટ, જુવારનો લોટ અને ઘઉંનો કરકરો લોટ લીધો છે. તો આ બધું જ આપણે મિક્સ કરીશું. એના માટે મોટું વાસણ લીધું છે, એમાં તમે બે ચમચી દહીં લઈ શકો છો અથવા તો મારી જેમ દહીં ન હોય તો છાશ લો. છાશની અંદર ધાણા જીરું, હિંગ, મરચું, મીઠું અને થોડી એવી ખાંડ, મતલબ બેઝિક બધા મસાલા તમે એડ કરી લો. આ સિવાય તમે અહીં ઈચ્છો તો ગરમ મસાલો પણ નાખી શકો છો અને વ્યવસ્થિત રીતે મિક્સ કરો. થોડું લીંબુ પણ નાખી દેજો. આ સાથે આપણે ડુંગળી, લસણ, આદુ મરચાંની પેસ્ટ, મીઠા લીમડાની કતરી અને બાકીના બધા જ જે છીણ, મેથી, પાલક અને દૂધી, એમાંથી આપણે પાણી કાઢી નિતારી લેવાનું છે, વ્યવસ્થિત રીતે દબવીને કાઢી લેવાનું છે અને પછી તલ નાખી અને બધું જ પ્રોપર મિક્સ કરવાનું છે. એ બાદ બધા જ લોટ, જી હા, બધા જ લોટ વ્યવસ્થિત નાખી અને આનાથી જ લોટ બાંધી લેવાનો છે. જરૂર પડે તો જે પાણી દૂધી અને મેથીમાંથી કાઢ્યું છે એમાંથી એક એક ચમચી જરૂર પડે એમ એડ કરીને નાખવાનું છે. તો એક્સ્ટ્રા પાણી ન પડી જાય ખાસ ધ્યાન રાખજો. અને જરૂરી મીઠું અને ઉપરથી આપણે ઈનો અને લીંબુ નીચોવીને મુઠિયા આ રીતના વાળી લેવાના છે. હું વીડિયો બનાવતા ભૂલી ગઈ હતી, પણ તમને બેઝિક નોલેજ છે જ એનું. બસ આપણે વરાળે મૂકી દઈએ. તો મારા વરાળે મુઠિયા લગભગ થઈ ગયા છે. તમારા હાથમાં ન ચોટે એટલે થોડીવાર ઠંડા પડ્યા પછી એને આ રીતના કાપી લેવાના છે. તમે જોઈ શકો છો કે કેટલા મસ્ત સ્પોન્ચી અને સોફ્ટ છે. ભાંગી જાય ચિંતા ન કરો, વઘાર થશે એટલે પાછળનો ભૂકો પણ ખાવાની ખૂબ મજા પડશે. તો આ એકદમ હેલ્ધી છે અને શિયાળામાં બાળકોને પાલક મેથી ખવડાવવાનો આનાથી બેસ્ટ ઈલાજ ન હોઈ શકે. તો હવે આપણે વઘારની તૈયારી કરી લઈએ. તમે બેઝિક મસાલા જોઈ શકો છો. તો સૌથી પહેલાં કઢાઈ ગરમ કરી અને એમાં બેથી ત્રણ ચમચ અથવા તો બે પાવરા જે તમારી જરૂરિયાત મુજબનું તેલ મૂકી દો અને એની અંદર નાખીશું. ગરમ થાય એટલે લાલ મરચું એક સૂકું, પછી લીલા મરચાં, તલ, રાઈ, રાઈનું પ્રમાણ થોડું વધુ રાખવું, તલ અને રાઈથી જ ટેસ્ટ આવશે. આ સાથે તમે અહીં હળદર નાખી શકો છો, હિંગ નાખી શકો છો, મીઠું અને થોડી એવી ફરીથી ખાંડ નાખીશું. ગુજરાતીઓ છીએ અમે, ગુજરાતીઓને થોડું સ્વીટ તો જોઈએ. અને સાથે થોડું લીંબુ અને હળદર નાખીને વ્યવસ્થિત પ્રોપર હલાવી અને લાસ્ટમાં આપણે નાખીશું થોડા મીઠા લીમડાના પાન. અને આ એકદમ તરતડે એટલે ગેસ એકદમ ધીમો રાખવાનો છે, નહીંતર બધી જ વસ્તુ ફટાફટ બળી જશે. એટલે ગેસ એકદમ સ્લો રાખી થોડું પાણી એડ કરી અને એને પ્રોપર ચડવા દેવાનું છે. થોડુંક પાણી ઓછું થઈ જાય કે પછી આપણા જે કટિંગ કરેલા મુઠિયા છે એ આમાં નાખી દઈશું. મેં થોડા ધાણા ભાજી પણ કટિંગ કરીને નાખી છે. હવે તમે ઈચ્છો તો આને આમ જ વઘાર વગરના પણ ખાઈ શકો છો, એ ખૂબ ટેસ્ટી લાગે છે. હું તો અલગ કાઢી જ લઉં છું દર વખતે. તો આ છે એકદમ પ્રોપર એકબીજાને સરસ રીતે થઈ જાય તેલ વઘારવાળા એ રીતના ફેરવી લેવાના છે ધીમી આંચે. તો તમે જોઈ શકો છો કે આપણા મુઠિયા લગભગ લગભગ તૈયાર છે, એકદમ મસ્ત દેખાય છે. તો તમે આમ જ સિમ્પલ પણ સર્વ કરી શકો છો અથવા ચટણી સાથે. મારા મારી રેસીપીની ચટણી મારી આઈડીમાં તમને મળી રહેશે. તો મને એ ચટણી સાથે ખાવા બહુ પસંદ છે, તમે ઈચ્છો તેમ ખાઈ શકો છો. તો તમને આ મુઠિયા બહુ પસંદ આવ્યો તો મને ફોલો અને લાઇક કરવાનું ભૂલશો નહીં અને તમારા બાળકોને પણ શિયાળામાં એકદમ હેલ્ધી એવા પંચરત્ની મુઠિયા ખવડાવવાનું ભૂલશો નહીં. બાય.